આમૂતમાં ગૌરી વ્રતની ને ઉત્સાહે ઉજવણી કરવામાં આવી ગૌરી વ્રત હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ વ્રત છે જે વ્રત ભગવાન શિવના પત્ની માતા ગૌરી પાર્વતીને સમર્પિત છે ગૌરી વ્રતે આષાઢી મહિનાના શુક્લ પક્ષની એકાદશીથી શરૂ થાય છે જે દિવસ સુધી ચાલે છે જેમાં યુવતીઓ સારો પતિ મળે અને લગ્ન જીવન સુખમય બને તે આશય સાથે શ્રદ્ધાને ભક્તિપૂર્વક પાંચ દિવસ સુધી ઉજવે છે યુવતીઓ આ વ્રત શ્રદ્ધાને ભક્તિપૂર્વક કરે છે વ્રત દરમિયાન કડક ઉપવાસ ચાલુ ચલનનું પાલન પૂજન ભજન પૂજન અને માતા ગૌ રીતિની આરાધના કરે છે અને બાગ બગીચાઓ તેમજ રોડ ફરવા જઈ આનંદ અનુભવે છે વ્રતના પાંચમા દિવસે વ્રત સમાપન થાય છે અને વ્રત ઉપવાસ તોડવામાં આવે છે આ વ્રત સાદગી સોચ અને ભક્તિનું પ્રત્યેક છે અને યુવતીઓ આત્મ સંયમ અને ધાર્મિકતા તરફ પ્રેરિત કરે છે આ પાંચ દિવસના વ્રત દરમિયાન નાની નાની બાળકીઓ જુવારા પોતાના ઘરે રાખી અંતિમ દિવસે મંદિરે જઈ એની પૂજા કરે છે તેમજ ગરબે રમે છે તેમજ પોતાના જવારા સાથે ફોટા પડાવી ખુશી વ્યક્ત કરે છે અષાઢ મહિનામાં ગૌરી વ્રત આવે છે જે પાંચ દિવસનો તહેવાર છે નાની છોકરીઓ ગૌરી વ્રત કરે છે અને મોટી છોકરીઓ દયા પાર્વતીનું વ્રત કરે છે એ નાની છોકરીઓને લઈને આવીએ છીએ બે ત્રણ દિવસ અમે સ્વામિનારાયણ ગુરુપુરમાં ગયા હતા ત્યાં પણ અમને ખૂબ મજા આવી અને આજરોજ અમે નાયબ મુકામે ગુરુકુલમાં આવ્યા છીએ નાની છોકરીઓ ખૂબ એન્જોય કર્યું અમે પણ ખૂબ એન્જોય કર્યું મજા આવી મસ્ત તહેવાર છે બધાને મનગમતો પ્રિય તહેવાર છે આ ટેવરમાં છોકરીઓને ઉપવાસ કરવાના કેટલા દિવસ હોય છે પાંચ દિવસ હોય છે ઉપવાસ કરવામાં તેમાં પણ મીઠા વગરનું ભોજન એ લોકોએ લેવાનું હોય છે અને પણ એ દિવસમાં એક જ વાર